નમસ્કાર, Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે આપણા મહેન્દ્રભાઈ એટલે કે ભૈકુભાઈના મામાના દીકરાનું જમણવાર છે, જેમનું નામ છે કેતનભાઇ પરષોત્તમભાઈ માઢક, ગામ ટીમલા. એમણે આજે ભોજન આપેલું છે રાજી ખુશીથી અને વિદ્યાર્થીને ભાવંતું અને ઋતુને અનુકૂળ એવો ભજીયાનો કાર્યક્રમ રાખી અને ભજીયાનું ભોજન આપેલું છે. તો ઈશ્વરને આપણે એવી પ્રાર્થના કરીએ કે કેતનભાઈનો પરિવાર હર હંમેશ સુખી, શાંતિ અને ઈશ્વર એને ખૂબ ખૂબ સમૃદ્ધિ આપે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. અસ્તુ.